નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સોમનાથથી અમારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે. ગુજરાત સમવાય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથના પ્રતિનિધિ મંડળે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખની શુભેચ્છા મુલાકાત લીધી. GS4ના પ્રતિનિધિ મંડળ દ્વારા અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રો ડોક્ટર કિરીટભાઈ સોલંકીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ સાથે પૂર્વ સાંસદ અને અનુસૂચિત જાતિ આયોગના મેમ્બર રાજુભાઈ પરમાર પર ઉપસ્થિત રહ્યા હતા અને તેનું પણ સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ મુલાકાતમાં સંગઠનના અધ્યક્ષ ભગવાનભાઈ સોલંકી સહિત ટ્રસ્ટીઓ શ્રી મનીષભાઈ રાજવંશી, અરવિંદભાઈ સોલંકી, કેશુભાઈ વાણિયા અને રામજીભાઈ બગડા અને બાબુભાઈએ સહભાગિતા નોંધાવી હતી. કિરીટભાઈ સોલંકીને ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ પદ પર નવયુક્ત થવા બદલ શુભેચ્છા પાઠવી હતી અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અનુસૂચિત જાતિના સમાજની વર્તમાન પરિસ્થિતિ, સમસ્યાઓ અને સુધારાની અપેક્ષાઓ અધ્યક્ષશ્રી સમક્ષ રજૂ કરવામાં આવી હતી. અધ્યક્ષશ્રીએ આ મુદ્દાઓનો ન્યાયોચિત ઉકેલ લાવવાની ખાતરી આપી હતી અને સમાજની સાથે સતત સંવાદ જાળવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ શુભેચ્છા મુલાકાતે સંગઠન અને અધ્યક્ષશ્રી વચ્ચેની સંવાદની ભાવનાને મજબૂત કરી હતી. સંગઠનના પ્રયત્નો અને અધ્યક્ષશ્રીની પ્રતિબદ્ધતાએ સમાજના વિકાસમાં નવી આશાઓનું સંચારણ કર્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.